નમસ્કાર, karuna talks માં સૌનું સ્વાગત છે ને હું છું કૌશિક મહેતા. આજે ગોપાષ્ટમીનો બહુ મહત્વનો દિવસ છે અને એનો સંબંધ સીધો ભગવાન કૃષ્ણ સાથે છે. ભગવાન કૃષ્ણના જીવનના બે પ્રસંગો ગૌ પ્રેમ અને પર્યાવરણની દ્રષ્ટિએ બહુ મહત્વના છે. એક તો ગોવર્ધન પર્વત તોડવાની જે વાત છે, માહોલ અત્યારે લગભગ એવો છે, એ વખતે પણ કૃષ્ણએ જે કર્યું હતું એના કારણે ઇન્દ્રદેવ એટલે વરસાદના દેવ ઇન્દ્ર છે નારાજ થયા અને મુશળધાર વરસાદ થતો હતો. આ અત્યારે પણ આપણે એવું જ થયું છે. ગુજરાતની વાત કરીએ તો બીજા રાજ્યોમાં પણ છે વરસાદ અને ઘણું બધું નુકસાન પણ થયું છે. અને ત્યારે શ્રી કૃષ્ણ ભગવાને પ્રજાનું રક્ષણ કરવા, પશુઓનું રક્ષણ કરવા માટે ગોવર્ધન પર્વત તોડ્યો હતો. અને એ જ હરોળમાં બીજો પ્રસંગ છે, એ એમણે સાવ નાની ઉંમરે ગૌ ચરાવવાનું શરૂ કરેલું અને એ ગોપાષ્ટમી તરીકે ઓળખાય છે. અને આ આ દિવસ મોટા ભાગની ગૌશાળા પાંજરાપોળમાં ગૌ પ્રેમીઓ ગૌ પૂજન કરે છે, એનું બહુ મહત્વ છે. એટલે આ રીતે આપણે આખો ઉત્સવ ઉજવીએ છીએ ને આના જ કારણે આપણે ગોપાલ અને ગોવાળ કહીએ છીએ. એટલે આ વિશે આજે વાત કરવી છે, ગોપાષ્ટમી અને ગૌ પૂજન અને ગૌનું મહત્વ. આ રીતે આપણે સંવાદ કરવો છે. આપણી સાથે જોડાયા છે ડોક્ટર વલ્લભભાઈ કથીરિયા, તેઓ કેન્દ્રીય મંત્રી રહી ચુક્યા છે. એનાથી વિશેષ ગુજરાત ગૌ સેવા આયોગ અને કેન્દ્રમાં કામધેનુ આયોગના ચેરમેન પણ રહી ચુક્યા છે અને વર્ષોથી ગૌ સેવા થી માંડી ગૌ આધારિત ઉદ્યોગો સુધીની બાબતોમાં એમનો અભ્યાસ બહુ ઊંડો છે. આજે એમની સાથે આ સંવાદ કરવો છે. સાહેબ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. નમસ્કાર.
નમસ્કાર, વંદે ગોમાતરમ.
વંદે ગૌમાતા. સાહેબ, પહેલા તો ગો ગોઅષ્ટમીનું, ગોપાષ્ટમીનું શું મહત્વ તમારી દ્રષ્ટિએ, પેલા ત્યાંથી શરૂઆત કરીએ.
જી જી જે રીતે આપશ્રીએ શરૂઆત કરીને વાત કરી કે આજે ગોપાષ્ટમીનું પર્વ છે, કારતક સુદ આઠમ એટલે કે દિવાળી પછીનો આજનો આ આઠમો દિવસ.
જી
અને જે રીતે ચોમાસાની ઋતુ પૂરું થાય અને પૂરું થયા પૂરી થયા પછી ચોમાસામાં ઘાસના મેદાનો ખૂબ ખીલી ઉઠ્યા હોય, પ્રકૃતિ સોળે કળાએ ખીલી હોય અને એ સમય દરમિયાન ઘણી વખત ગાયોને ચરાવવા જવાનું મુશ્કેલ હોય, પરંતુ ગોપાષ્ટમીના દિવસથી વરસાદ પૂરો થઈ ગયો હોય, ઘાસ સારું હોય, ત્યારે ગાયોને પોતાના ઘરમાંથી અથવા ગૌશાળામાંથી બહાર કાઢીને ગોચરની અંદર ખુલ્લા મેદાનોમાં ચરવા લઈ જવાની પ્રક્રિયાને જે આપણે ગોચર ભૂમિમાં ગાયોને ચરાવવાનું કરીએ છીએ, એ કામ ભગવાન શ્રી કૃષ્ણએ સાત વર્ષની ઉંમરે પોતાની પોતે, કારણ કે પોતે તો બાલ ગોપાલ હતા, ગોવાળ હતા, એમના માતા પિતા નંદ બાવાને તો નવ લાખ, એ કહેવાય છે કે નંદ બાવાને જે તે સમયે નવ લાખ ગાયો હતી, તો એ ગાયોને ગોપાષ્ટમીના દિવસે એમણે પોતે ભગવાન શ્રી કૃષ્ણએ સાત વર્ષની ઉંમરે ખુલ્લા પગે ગાયોને હંકારીને આ ગૌચરના મેદાનમાં લઈ ગયા હતા અને ત્યાં એમણે ગાયોને પ્રેમ ભરી રીતે ચરાવી હતી.
જી
પછી પાણી પાઈને હેત કરીને સાંજે વાપસ લાવ્યા હતા. તો આ દિવસને બધાએ લોકોએ એક પર્વ તરીકે ઉજવીને એમાંથી પ્રેરણા લઈને, કારણ કે જે રીતે આપણે વાત કરીએ એમ ગાય અને કૃષ્ણ, એટલે કૃષ્ણ સાથે ગાય જોડાયેલું છે, કૃષ્ણ સાથે બાંસુરી જોડાયેલી છે અને કૃષ્ણ સાથે મોરપીંછ જોડાયેલું છે.
જી
તો આ ત્રણેયમાં જે ગાયની વાત છે એને સમજીને કૃષ્ણ ભક્તિ કરવા વાળા લોકોએ આ પ્રકારે ગોપાષ્ટમીને એક પર્વ તરીકે ઉજવીને શરૂઆત કરી. અને આજના મહાત્મ્યમાં તો આપણે બધા ઈચ્છીએ કે આ ગોપાષ્ટમીને પર્વ તરીકે ઉજવીને ગૌ મહાત્મ્યને સમજવાનો વિશેષ પ્રયાસ થાય એ દ્રષ્ટિએ આ ગોપાષ્ટમીનું પર્વ ઉજવવામાં આવે છે.
બહુ સાચી વાત. અને ગોપાષ્ટમી એ ગૌ પૂજન થાય એ તો આવકાર્ય જ હોય, પણ ખાલી આપણે ગૌ પૂજન થી ન અટકીએ અને ગૌ આધારિત ગાયને ટકાવવા, એનો વંશવેલો આગળ વધારવા અને એને સમાજ સાથે અર્થકારણ સાથે જોડવા, ખાલી ધાર્મિકતા નહીં, એ પણ બહુ મહત્વનું છે સાહેબ. અને એમાં આપનો અભ્યાસ ઘણો બધો છે.
જી, એટલે મૂળ તત્વ આપણે વાત કરીએ તો ગૌ માતાને આપણે એક દેવાત્મા તરીકે, દેવી તરીકે કહીએ છીએ, સર્વ દેવમય ગૌ માતા, એ જેમાં એના કે આધ્યાત્મિક મહત્વ તો ખૂબ ઊંચું છે.
જી
મારી પાસે એક સામે શ્લોક છે, હું વાંચી સંભળાવીશ. એ આધ્યાત્મિક મહત્વની દ્રષ્ટિએ આપણે પરાપૂર્વથી યુગો યુગોથી ગૌ માતાનું પૂજન કરીએ છીએ, ગૌ માતાની સેવા કરીએ છીએ.
જી
એટલું બધું સરસ કહેવાયું છે કૌશિકભાઈ કે તીર્થ સ્થાનેષુ યત પુણ્યમ યત પુણ્યમ વિપ્ર ભોજને, એટલે કે તીર્થ સ્થાન જવાથી જે પુણ્ય મળે છે, જે જે વિપ્ર અને બ્રાહ્મણોને ભોજન આપવાથી જે પુણ્ય મળે છે, સર્વ વ્રતોપવાસેષુ સર્વ સેવ તપસુ ચ, એટલે કે જે ઉપવાસ કરવાથી અને તપશ્ચર્યા કરવાથી જે પુણ્ય મળે છે, યત પુણ્યમ ચ મહાદાને યત પુણ્યમ હરિસેવને, એટલે કે જે ભગવાન મહાદાન કરવાથી એટલે કે દાન કરવાથી અથવા તો ભગવાનની સેવા દ્વારા જે પુણ્ય મળે છે, ભુવઃ પર્યટને યતુ સત્ય વાક્યસુ સર્વદા, એટલે જગતમાં આપણે યાત્રા કરીએ, યાત્રા પ્રવાસ, આપણે તીર્થ યાત્રા કરીએ છીએ અને સત્ય વચનનું પાલન કરે અને જે પુણ્ય મળે છે, સત્ય ક્રિયા કરીને એક આખું એક સરસ મજાની આખી સ્ટોરી છે કે જેમાં સત્ય પાલનથી જે પુણ્ય મળે છે.
જી બરાબર.
કોય પુણ્યમ સર્વ યજ્ઞેષુ દીક્ષયા ચ લભે નર, એટલે કે જે સર્વ યજ્ઞો અને દીક્ષા લઈને જે પુણ્ય મળે એ બધું પુણ્ય તત્ પુણ્યમ લભતે સદ્યો ગોભયો તદ્વા તૃણાની ચ, એટલે કે આ બધું પુણ્ય જેટલું જેટલા પ્રમાણમાં લોકોને મળે છે, પણ ફક્ત ગાયોને સેવા, ગાયોની સેવા કરવાથી, પૂજન કરવાથી, એમને ચારો આપવાથી, એનું ગોપાલન કરવાથી આ બધા પુણ્યો કરતા પણ વિશેષ પુણ્ય ફક્ત એક જ ક્ષણમાં મળી જાય છે. વિચાર કરો, એક જ ક્ષણ તમે આ પ્રકારે શુદ્ધ ભાવથી જો સેવા કરો તો આ બધા પુણ્યો કરતા પણ વિશેષ પુણ્ય આ મળે છે.
ક્યાં
યાની કે ગાયનું, ગૌ માતાનું આ જે મહત્વ છે એ તત્કાળ સમયે આપણા ઋષિ મુનિઓએ અધ્યાત્મની સાથે, ધર્મ સાથે, સેવા સાથે જોડ્યું અને એમાં એનું પૂરેપૂરું વિજ્ઞાન પણ હતું. એ ગાયનો પંચગવ્ય એને કે દૂધ, દહીં, ઘી, ગૌમૂત્ર, ગોબર અને છઠ્ઠું છઠ્ઠું આવે એનું ગોરોચન. એટલે એમાં પણ કહેવાયું છે કે ગોમય રોચના મૂત્રમ ક્ષીરમ દધિ ઘૃતમ ગવામ ષડ અંગાની પવિત્રાણી સંશુદ્ધિકરણાની ચ, કે જ્યાં છ છે પંચગવ્ય વત્તા એનું ગોરોચન, એ આખા શરીરને શુદ્ધ કરનારા છે, પાપને નાશ કરનારા છે, પૃથ્વીને સંરક્ષિત કરનારા છે.
જી
યાની કે પર્યાવરણ રક્ષાની વાત હોય, ભૂમિ રક્ષાની વાત હોય, જળ રક્ષાની વાત હોય, વાયુની વાત હોય, કે આ બધામાં પંચમહાભૂતનું એક સંતુલન રાખવાની વાત હોય, આ બધામાં ગાયનું આ પંચગવ્ય અને આ ઓવરઓલ ગાયની મહત્તા એમાં સમાયેલી છે.
જી.
એટલે ગાયનું સામાજિક મહત્વ, આર્થિક મહત્વ, પર્યાવરણમાં કૃષિ ભૂમિને સુપોષણ કરવાનું, આ બધા મહત્વને ધ્યાનમાં રાખીને આપણા ઋષિ મુનિઓએ ગાયને વ્યવસ્થિત રીતે એને એક એવું અદ્વિતીય સ્થાન આપ્યું, અલૌકિક આત્મા ગણો, અમૂલ્ય અને ક્યાંય કોઈની સાથે તુલના ન કરી શકાય એવું અતુલ્ય સ્થાન આપ્યું. અને આપણે એ આધારે વર્ષો સુધી, યુગો સુધી ગૌ માતાની સેવા અને ગૌ માતાને એક પરિવારજન તરીકે, આપણા કુટુંબના સભ્ય તરીકે સાચવી અને એ પ્રકારે એના પંચગવ્યનો ઉપયોગ કર્યો અને જોઈએ કે એને કારણે સમગ્ર દુનિયા, સમગ્ર સૃષ્ટિ સુખી હતી. વ્યક્તિ વ્યક્તિ આરોગ્યની દ્રષ્ટિએ સુખી હતા, કુટુંબ કુટુંબ પારિવારિક દ્રષ્ટિએ સુખી હતું, આર્થિક રીતે સંપન્નતા હતી અને ઓવરઓલ સમાજ અને ઓવરઓલ આખું વિશ્વ એક સરસ રીતે એક સુમય વાતાવરણમાં જીવન જીવતું હતું.
જી.
પરંતુ કાળક્રમે ક્યાંય ને ક્યાંય આપણે ગાયની, ગૌ માતાની આ મહત્તા ભૂલી ગયા. ફક્ત એને એને એક આપણે પૂજન માટે તેને કે ગૌ પૂજન કરી લઈએ, ગાયને પૂછડે પાણી રેડી દઈએ, ગાયને ચાંદલો કરી દઈએ, ગાયની પરિક્રમા કરી દઈએ, ગાયને થોડું ઘાસ આપી દઈએ, એક લાડવો ખવડાવી દઈએ, એક રોટલી આપી દઈએ, આ પૂરતું સીમિત રહી ગયું.
બરાબર.
એ એ એક લોક પ્રક્રિયા કહેવાય ને ક્રિયાકાંડમાં, કર્મકાંડમાં ચાલુ રહ્યું, પરંતુ એનું જે મહત્વ, મહાત્મ્ય, એની પાછળનું જે વિજ્ઞાન એ ક્યાંય ને ક્યાંય કોઈ પણ કારણસર ભૂલાતું ગયું. અને એને હવે અત્યારે કહીએ છે ને આપણે ઘણી વખત કે આપત્તિ આવે ત્યારે માણસને દુઃખી થાય, અને એમાં ત્યારે જ્યારે આવા પ્રસંગો આવે ત્યારે સમગ્ર વિશ્વ આજે સામાજિક કટોકટી, આર્થિક કટોકટી, પર્યાવરણીય કટોકટી, પ્રદૂષણની કટોકટી, આ બધામાંથી જ્યારે ભોગવી રહ્યું છે, દુઃખી છે, માનવ માત્રથી માંડીને જીવ માત્ર દુઃખી છે, એવા સમયે આપણને ગૌ માતા યાદ કરાવવાનો એક વિશેષ અત્યારે આ સમય આવ્યો છે.
બરાબર,
અને એ સમયને ધ્યાનમાં રાખીને આજે હું માનું છું કે ગૌ મહાત્મ્ય આપણે સમજીએ અને એ દ્રષ્ટિએ ગોપાષ્ટમી પર્વ ઉજવીએ એ અગત્યનું છે.
બહુ સાચી વાત. કારણ કે ખાલી એની સાથે ધાર્મિકતા જોડાયેલી રહે ઈચ્છનીય છે, પણ ખાલી ધાર્મિકતાથી કામ થવાનું નથી. ગાયનું મહત્વ એનાથી ઘણું બધું અટકેલું છે, એટલે એ રીત એ દ્રષ્ટિએ પણ આપણે જોવાની જરૂર છે. પણ આ ધાર્મિકતા સિવાયના કયા કયા પાસાઓ ઉપર આપણે ફોકસ કરી શકીએ સાહેબ, આ બહુ મહત્વનું.
બહુ બહુ સાચી વાત છે કે અત્યારે સમય એવો આવ્યો છે કે બચપણથી માંડીને વૃદ્ધા સુધીના લોકોને ગાયનું સાચું મહત્વ સમજાવવા માટે થઈને આપણે આગળ આવવું પડશે. અને એટલા માટે અત્યારે સંતો, મહંતો, બાકીના અનેક સામાજિક સંસ્થાઓ, બધા લોકો કોઈને કોઈ નિમિત્તે ગાયનું મહત્વ વર્તમાન પરિપ્રેક્ષ્યમાં અત્યારે જે સમય છે વિજ્ઞાન અને ટેકનોલોજીનો, એનો સમન્વય એટલે કે સ્પિરિચ્યુઆલિટી એન્ડ સાયન્સ, એ બંનેને સાથે જોડીને ગાયનું મહત્વ સમાજને સમજાય એ માટે જે અનેકવિધ પ્રયોગો થયા છે, પ્રયાસો ચાલી રહ્યા છે, એમાં મને લાગે છે કે સૌથી મોટી વ્યવસ્થા અત્યારે જે સમજવાની જરૂર છે આર્થિક મહત્તા.
જી જી
હું ઘણી જગ્યાએ ગોપાલકો સાથે, ખેડૂતો સાથે ચર્ચા કરું છું ત્યારે એ લોકો દુઃખી હૃદયે આ ગૌ માતાને છોડી મૂકે છે.
બરાબર.
એમને એમનો ભાવ ઉચ્ચતમ છે, ગૌ માતા પ્રત્યે અપ્રતિમ ભાવ છે, પરંતુ આર્થિક રીતે પરવડતી ન હોવાથી એ લોકો, મેં તો એવા લોકો જોયા છે કે જે ગૌશાળાના કે પાંજરાપોળના દરવાજા પાસે છોડી આવે, કારણ કે એને ખબર છે કે પાંજરાપોળ તો સાચવશે અને સાચવીને કમસે કમ એને ગૌ હત્યાનું પાપ નહીં લાગે.
બરાબર. <laughs> જી
આટલા દુઃખી હૃદયે આ લોકો આ કામ કરે છે. એમાંથી બહાર લાવવાનો રસ્તો એકમાત્ર છે કે ગાયનું આર્થિક મહત્વ સમાજની સમક્ષ અત્યારે પ્રસ્તુત કરવું. અત્યાર સુધી એવું થયું કે ગાય, હા, આપણે બધા એનો યુઝ કરતા, ગામડામાં ખેડૂતો ગોબરનો ઉપયોગ છાણ તરીકે કરીને ઉથરેટી બનાવીને એક છાણ છાણિયું ખાતર વાપરતા, પરંતુ ઓવરઓલ અને ઘણા આયુર્વેદના ડોક્ટરો ગૌમૂત્રનો ઉપયોગ ક્યાંય ને ક્યાંય પંચગવ્ય તરીકે દવામાં વાપરતા, પરંતુ એ એક લિમિટેડ માત્રામાં અને બહુ ઓછા લોકો સાથે એ જોડાયેલો, અને ફક્ત ગાય દૂધ માટે જ હોય અને બળદ છે ખેતી માટે જ હોય, આ જ પર્યાય સાથે ગાયનું અત્યાર સુધી આ કામ થતું હતું.
જી,
આપણે જોયું કે બધાએ કે ભાઈ ગાય દૂધ માત્રથી અત્યારે અત્યારના સમયમાં નથી ગોચર રહ્યા, ચારો મોંઘો થઈ ગયો છે, ગાયને સાચવવી ઓવરઓલ એની દવાઓ મોંઘી થઈ ગઈ છે, બાકીના અનેક કારણોસર ગાયને સાચવવી મુશ્કેલ હોય ત્યારે ગાયના દૂધ એક માત્રથી ગાય પોસાય તેમ નથી, એ એક નિર્વિવાદ સત્ય છે અને એ આપણે સ્વીકાર સ્વીકારવું પણ પડે, કારણ કે આપણી ગાયો કઈ વીસ લીટર, ત્રીસ લીટર, ચાલીસ લીટર દૂધ આપતી નથી.
બરાબર
આપણી ગાયોની મહત્તા દૂધ કરતા પણ વિશેષ ગૌમૂત્ર અને ગોબરને કારણે આપણી ગાયો જે એક આપણી ભારતીય દેશી ગાયો છે એના સહવાસથી જે આધ્યાત્મિક અને બાકીના સામાજિક લાભ છે એના માટે છે.
બરાબર
એ દ્રષ્ટિએ ગાયનું દૂધની સાથે સાથે ગૌમૂત્ર અને ગોબરનો પણ ઉપયોગ થાય અને એ પણ વિભિન્ન રીતે અનેક રીતે આજે ગોબર અને ગૌમૂત્ર માટેના એટલા બધા ઉપયોગો બહાર આવ્યા છે કે એનો ઉપયોગ કરીને જેને જે યોગ્ય લાગે છે એ પ્રકારે એક નાનામાં નાનો માણસ એક લાખ રૂપિયાથી શરૂ કરીને, હું તો કહીએ કે નીલ રૂપિયા, કાંઈ પૈસા ન હોય, ખાલી ગાય હોય તો પણ, અને ત્યાંથી માંડીને કરોડો રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ કરીને પણ આર્થિક રીતે સંપન્ન થઈ શકે છે.
બરાબર.
આ વાતને ધ્યાનમાં રાખીને સૌ લોકોએ ગોપાષ્ટમીના દિવસે હું માનું છું કે આપણે વ્રત લેવું જોઈએ, આપણે સંકલ્પ કરવો જોઈએ કે આ અમારી ગૌ માતાને સાચા અર્થમાં સાચવવાની જવાબદારી અમારી છે, આ ભારતીય સંસ્કૃતિને સાચવવાની જવાબદારી આપણી છે. પૂજન કરીને એ ભાવથી પૂજન કરીએ, એ ભાવથી ગાયને પરિક્રમા કરીએ, એ ભાવથી આપણે ગાયને ચારો આજે આપીએ, લાડુ આપીએ, કે જેથી કરીને એ ગામમાં ગૌ માતાનું રક્ષણ પણ થાય. અને દુઃખની વાત એ છે કે આપણા પણ મોટું આર છે કે જે દેશ આવડો મોટો ગૌ સંસ્કૃતિનો દેશ, એ ગાયમાં એ દેશમાં ગૌ ગાયની હત્યા થાય, ગૌરક્ષા આપણે ન કરી શકીએ, પણ ગૌરક્ષાને આપણે આ રીતે કરી શકીએ કે જે ગાયનું દૂધ, ગૌમૂત્ર અને ગોબરનો ઉપયોગ કરીને ગાયને આરામથી આપણે એક ગાય એક ખેડૂતને, ઘણી વખત ગાય દૂધણી વસૂકી ગઈ છે, ત્રણ મહિના પ્રેગ્નન્ટ છે ત્યારે વસૂકી ગઈ છે, તો એ દરમિયાન એના ગૌમૂત્રનો ગોબર તો થવાનું છે રોજનું, એનો સહવાસ તો રહેવાનો છે.
જી જી
તો આ દ્રષ્ટિએ પણ એનો ઉપયોગ કરીને ગૌ રક્ષા કરીએ, ગૌ પાલન કરીએ, ગાયને સાચવીએ. અને જેવી જેની સ્થિતિ, એક ગાયથી માંડીને હજાર ગાય રાખનારા લોકો પણ આજે સક્ષમ છે અને એ સક્ષમતાને આપણે વ્યાપારી દ્રષ્ટિએ નહીં પણ પ્રોફેશનલી અને એક ભાવનાથી આ ગૌ માતાને આપણે રક્ષાની સાથે ગોપાલન દ્વારા પરિવાર, કુટુંબ, વ્યક્તિગત અને સામાજિક દાયિત્વ તરીકે સ્વીકારીએ. એ મુજે મને લાગે છે કે આજનો આપણા ગોપાષ્ટમી પર્વનો એક સૌથી મોટો મેસેજ હોવો જોઈએ.
બહુ સાચી વાત તમે કરી, કારણ કે એક સંસ્કૃતિ આપણી એવી હતી કે જ્યારે દીકરીને પરણાવવામાં આવે તો સાથે ગાયનું દાન પણ થતું. પણ આજે આજે આપણે એ શક્ય નથી. પણ જે ગૌધન છે એને કેવી રીતે સાચવવું એ આપણી મોટી સમસ્યા છે. અને ત્યારે ગૌ આધારિત ખેતીથી માંડી ગૌ આધારિત ઉદ્યોગો સુધી આપણે જઈએ એ બહુ જરૂરી છે. કારણ કે આજે સાહેબ ઘણા બધા ગુજરાતમાં એવા લોકો છે જે ગૌશાળા પાંજરાપોળ પાસેથી છાણ લેવા માટે તત્પર હોય છે, પછી એમાંથી ખાતર બનાવે છે. આ બહુ મોટો એક વ્યવસાય વિકસી રહ્યો છે. અને એ જ રીતે ગૌ ગોબરમાંથી, ગૌમૂત્રમાંથી દવાઓ બને ને ગોબરમાંથી કેટલી બધી વસ્તુઓ બને છે. અને ગુજરાત આમાં મને લાગે છે બહુ આગળ અગ્રસર થયું છે. આપણા રાજ્યપાલ પણ આ દિશામાં બહુ મહેનત કરે છે. જી,
બહુ સાચી વાત છે. આપણે જે વાત કરી કે આજે બળદ પ્રમાણમાં ખેતી ઘટી ગઈ છે બળદથી, તો એ બળદનો ઉપયોગ કઈ રીતે ગૌમૂત્ર અને ગોબરના પ્રયોગ દ્વારા આ ઓર્ગેનિક ફાર્મિંગ, કારણ કે ખેતી માટે જ્યારે ઓર્ગેનિક શબ્દ વપરાય, સજીવ ખેતી શબ્દ વપરાય, જૈવિક ખેતી શબ્દ વપરાય કે નેચરલ ફાર્મિંગ શબ્દ વપરાય, બધામાં ગાયનું ગોબર અને ગૌમૂત્ર ફરજિયાત છે, કમ્પલસરી.
બરાબર બરાબર.
અને એ દ્રષ્ટિએ ગાયના ગાય એટલે અને ગાયની વાત કરીએ છીએ ત્યારે આપણે એ પણ પૂરા ગૌ વંશની વાત છે. ગાય એટલે ફક્ત ફિમેલ કાવ એ ગૌ માતા જ નહીં, વાછડો, વાછરડી, ઓળખી ગાય, બીમાર કે વૃદ્ધ ગાય, બળદ, વાછરડો કે સાંઢ, આ બધા ટોટલ પ્રજાતિ એટલે આપણે ગાય માતા એક પર્યાય તરીકે ઉપયોગ કરીએ છીએ. આ વાતને ધ્યાનમાં રાખીને આપણે આજે આપણા વ્યક્તિગત સ્વાસ્થ્ય માટે પણ ગૌમૂત્ર અને ગોબર દ્વારા ખેતી કરવાનો સફળ પ્રયોગ અત્યારે જે આપ જેમ વાત કરીએ એમ આપણા રાજ્યપાલ શ્રી તો બેગ લઈને બેઠા છે, એવા અનેક લોકો, અનેક સંસ્થાઓ આજે એ કામમાં લાગી છે.
બરાબર.
અને જેમ વાત કરીએ એ મુજબ પહેલા તો ગાયનું છાણને આપણે એમ રફલી યુઝ કરીને છાણિયા ખાતર તરીકે ઉપયોગ કરતા, પરંતુ ટેકનોલોજીનો સમય છે તો બાયો ફર્ટિલાઇઝર બનાવીને, બાયો કલ્ચર બનાવીને એ છાણિયા ખાતરને વૈજ્ઞાનિક ઢબે ડીએપી અને યુરિયા સમકક્ષ, હું કહું છું સમકક્ષ, કે ડીએપીમાં જેમ દાણાદાર હોય છે, આવું જ પ્રોમ ખાતર એકદમ દાણાદાર જે તમે ખેતીમાં ઓરણીમાં વેરી શકો અને બીજની સાથે વાપરી શકો અને ડીએપી કરતા પણ ઉત્તમ કામ કરી શકે.
જી જી. વાહ,
યુરિયા યુરિયાની જગ્યાએ તમે લિક્વિડ કલ્ચર જે બેક્ટેરિયાથી ભરપૂર છે, બાયોકલ્ચર, અને એટલું બધું સરસ રીતે વૈજ્ઞાનિક રીતે બનાવવામાં આવે છે કે જેનો ઉપયોગ કરીને હજારોની લાખો ખેડૂતો આજે ઓર્ગેનિક ફાર્મિંગ કે જૈવિક ખેતી તરફ વળ્યા છે.
બરાબર.
અને આ આ પણ એક મોટો આપણા માટે એટલે કહું છું કે વેરિયસ ફિલ્ડ છે. ગૌ માતાની રક્ષા કરવા માટે ફક્ત એક નહીં પણ તમને જે યોગ્ય લાગે. હું તો ઘણીવાર હસતા મજાકમાં કહું છું કે પત્રકાર મિત્રો છે, લેખકો છે, કવિઓ છે, એ એની સંવેદના પણ સમાજને, કારણ કે આપણે તો આપણે ખ્યાલ છે કે ઝવેરચંદ મેઘાણીએ જે રીતે આખા દેશને આઝાદીના આંદોલનમાં પોતાના સાહિત્ય કવિતા દ્વારા જ કર્યું, તો એ જ રીતે આ ગૌ સેવાને પણ સાચા અર્થમાં કવિ હોય, લેખક હોય, પત્રકાર હોય, કે એ પણ પોતાની રીતે સમાજને જાગૃત કરવાનું કામ કરે તો એ પણ એક મોટી ગૌ સેવા છે.
જી જી.
તો આવા અનેક પર્યાય કાર્યો દ્વારા મને લાગે છે કે આજના દિવસે આ એક સંકલ્પ કરવો જોઈએ કે આપણે આવનાર દિવસોમાં ગૌ સેવાનું સ્વરૂપ બદલવાનું છે. હું જે વાત છે સ્વરૂપ બદલવાની, અને ભાવના તો છે, આપણી દ્રષ્ટિ છે, પણ ક્યાંય ને ક્યાંય લોકોને આજે હું આજે સવારે કૌશિકભાઈ એક સગાઈ પ્રકરણમાં હતો ત્યારે મેં આ બધી વાત કરી એક મોટા ઉદ્યોગપતિને, તો કે મને તો આ ખબર જ નથી, મને તો એમ જ કે ગાયને ગાયને ફક્ત ચારો આપી અને અમે પુણ્ય કમાઈ લઈએ, કે ગૌશાળામાં પાંજરાપુરમાં હું દર વર્ષે દસ ગાડી ચારો મોકલી દઉં છું.
બહુ સાચી, બહુ સાચી. જી.
મેં એમને વાત કરી કે ચારો મોકલવા કરતા આપણે એ જ ગૌશાળાને કે એ જ પાંજરાપુરને તમે આ બાયો ફર્ટિલાઇઝર બનાવવાની મશીનરી આપો, ડોનેશનમાં મશીનરી આપો, અને એ ગૌશાળાને પાંજરાપુરને કહો કે તમે આ મશીનરી દ્વારા પ્રોમ ખાતર બનાવો અને પ્રોમ ખાતર તમે બધા આજુબાજુના ખેડૂતોને કે માર્કેટ કરો તો તમે સ્વનિર્ભર થશો.
વાહ, ક્યા બાત.
આપણા આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ જે વિષય લઈને સ્વદેશી અને સ્વનિર્ભરતા, આત્મનિર્ભર ભારતની વાત કરે છે, વિકસિત ભારતની વાત, તો એમાં આ લોકોને આ રીતે ઉદ્યમિતા સાથે જોડવાની વાત છે. એને ક્યાંય ને ક્યાંય રોજગારી મળશે લોકોને, ઉદ્યમી અનેક આંત્રપ્રિન્યોર તૈયાર થશે અને ઓટોમેટિકલી એ દ્વારા સેવા થશે. તો આવા આ પ્રકારના ટીપે ટીપે સરોવર ભરાય એ પ્રકારના પ્રયાસો દરેક લોકોએ કરવા જોઈએ. જેમ કે હમણાં આપને ખ્યાલ હશે કે અમારા ભારતસિંહ રાજપુરોહિત, રાજસ્થાનના એક ખૂબ જ મોટા ગૌ ગૌ સેવક, એણે ગૌ રાષ્ટ્ર યાત્રા કાઢી, ખૂબ ઉત્તમ સરસ પ્રયોગ કર્યો.
જી જી. બરાબર.
આખા આખા સાઠ દિવસના પ્રવાસ દરમિયાન જ્યાં જ્યાં આવા આંત્રપ્રિન્યોર, સાધુ સંત, મહાત્મા, વૈજ્ઞાનિકો, આવી સંસ્થાઓ, એનજીઓ,
School, colleges, university.
University બધે પ્રવાસ કરતા કરતા એવું એક જનજાગરણનું કામ કર્યું મોટું કે જે દ્વારા લોકોને સાચો મેસેજ કે ગૌ સેવાનો સાચ શું અર્થ છે એ વાત આપણે સમાજ સુધી પહોંચાડી શક્યા. આજે પણ આ પર્વ આ નિમિત્ત, આવો નિમિત્ત મને એ મને લાગે છે કે હોવું જોઈએ. એ દ્રષ્ટિએ આપણે આ ગોપાષ્ટમીને અત્યારે મૂલવવી જોઈએ.
બહુ સરસ સાહેબ, બહુ આનંદ થયો તમારી સાથે. એટલે ગૌ પૂજન એ તો કરીએ જ આપણે, એની સાથે ભાવના તો જોડાયેલી જ છે, પણ સ્વાર્થ પરમાર્થ સુધી જાય એ રીતે આપણે ગાયને જોડીએ આપણી સાથે તો વધારે કલ્યાણ થાય, બધાનું કલ્યાણ થાય. એટલે આ ગોપાષ્ટમીનું બહુ મહત્વ છે. સાહેબ અમારી સાથે જોડાય જી, વિશ્વ કલ્યાણ થાય.
વિશ્વ વિશ્વ કલ્યાણ થાય, વિશ્વ સમગ્ર વિશ્વ કલ્યાણની વાત છે. અને એ દ્વારા વસુધૈવ કુટુંબકમ, કારણ કે ગાય છે એ હું છેલ્લું કહી દઉં કે એ કોઈ ફક્ત એક ધર્મની, એક એક રાજ્યની નથી, ગાય તો સર્વ સુખ પ્રદાન, એટલે કે સાર્વજનિક છે, સાર્વભૌમિક છે, સાર્વદેશિક છે અને સાર્વલૌકિક પણ છે, બધા લોક માટે છે.
બરાબર જી, ક્યા બાત હૈ, વાહ
તો આ આવી ગૌ માતાને આપણે ભાવપૂર્વક આજના દિવસે વંદના કરીએ, એના ભાવથી એનું પૂજન કરીએ અને એવો એક દ્રઢ સંકલ્પ કરીએ કે આવનાર દિવસોમાં ભારત વર્ષ પર છે, જે ભારત વર્ષ દેશ ઉપર ગૌ હત્યાનો એક આળ છે એ સદંતર નાબૂદ થાય અને દરેક ગૌ માતાનું રક્ષણ સાથે આપણું પણ બધાનું રક્ષણ થાય.
જી, thank you, આભાર સાહેબ, આભાર.
ધન્યવાદ, ધન્યવાદ, નમસ્કાર. વંદે ગૌ માતરમ.
વંદે ગૌ માતા.